નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બે દિવસથી મોરબી અત્યારે ખૂબ ચર્ચામાં છે અને ખાસ કરીને Kanti Amrutiya જે મોરબીના ધારાસભ્ય છે, કારણ કે એમનું એક નિવેદન Gopal Italiaને સામે આવ્યું હતું અને બીજું નિવેદન એમણે ક્યાંક એવી ટકોર પણ કરેલી છે કે જેટલા પણ આ દાતારી છે બધાને હું કહેવા માંગુ છું, એટલે કે એક દાતારી શબ્દ વાપરવામાં આવ્યો છે. અને અત્યારે મારી સાથે જિલ્લા પંચાયતના ચેરમેન જે ajay Loriya જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. અજયભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
અજયભાઈ, જે રીતે Kanti Amrutiyaનું એક નિવેદન સામે આવ્યું કે કોઈ દાતારી બનવાની દેખાડવાની જરૂર નથી, આ કોને કહી રહ્યા છે?
હવે ખરાબ પરિસ્થિતિમાં મોરબીની પ્રજા જ્યારે ઘરની બહાર આવી ચડે છે ત્યારે આપણે પ્રજાને સમજાવવા જાય છે તો પ્રજા મને આવકારે છે. પ્રજા કહે છે કે અજયભાઈ લોરિયા તમે જવાબદારી લેતા હોય તો અમે બધા હોડીઓ સંકેલી છીએ અને અમે ઘરે જાય છીએ એમ.
હમ
તો આજ બેન દીકરીઓ રસ્તા ઉપર આવી જાય છે ત્યારે આજ જો કે આ ત્રીસ વર્ષમાં પહેલો બનાવ છે એટલા માટે આજ ધારાસભ્યથી સહન નથી થયું. ત્રીસ વર્ષમાં પ્રજા બોલી જ નથી. ત્રીસ વર્ષમાં આજે પહેલી વાર બોલી છે તો એનાથી સહન નથી થયું. અને સરકાર આટલી બધી ગ્રાન્ટો આપે છે, સરકાર આટલી બધી સપોર્ટ કરે છે, છતાંય કાંતિભાઈને ત્રીસ વર્ષમાં કોઈ કામ કરવાનો વિચાર જ ના આવ્યો. ખાલી વિડીયો માસ્ટર છે, કોઈ પણ જાતના વિડીયો બનાવે અને પ્રજાને આમથી આમ ગુમરાહ કરે છે. પણ આ વખતે એવું છે કે ત્રીસ વર્ષનું અત્યારે કહેવાય ને કે પાપ ફૂટ્યા છે, મોરબીમાં એમના પાપ ફૂટ્યા છે. ત્યારે દાતારી તમે જે વાત કરી એ આજે ચાર પાંચ દિવસ પહેલા બે ત્રણ સોસાયટીના જે કહેવાય ને કે ભાજપના ગઢ કહેવાય એ સોસાયટી જે હતી એ લોકોએ ચક્કાજામ કર્યા હતા. ત્યારે આજે ભાજપનો નેતા ઉઠીને ખરેખર કે આવો જ્યારે વિરોધ હોય ત્યારે કોઈ ના જાય, પણ હું હિંમત કરીને ગયો બધાને સમજાવવા માટે અને બધા માની ગયા. અને ખરેખર એ રોડનું કામ મેં રાતોરાત, નગરપાલિકાનો બી સપોર્ટ હતો, માલ એને મોકલો, મેં વાઇબ્રેટ રોલ મંગાવ્યા, બે દિવસ રાત ઉજાગરા કરીને સવાર સુધી જાગીને એ રોડનું કામ પૂરું કર્યું. પૂરું કર્યું એટલે ધારાસભ્યશ્રીને ન મજા આવી, એટલે એને આવીને સીધું એવું નિવેદન આપ્યું કે આવી દાતારીની કોઈ જરૂર નથી. એટલે મારે પછી કાલે પ્રેસ કોન્ફરન્સ કરીને એને જવાબ દેવો પડ્યો કે દાતારી કે મારે કાંઈ વધારાના રૂપિયા નથી, તો તમારે ચાર દિવસ અહીં મોરબીની પ્રજા વચ્ચે રહેવું જોઈએ ને, તમારે રહેવું નથી. અને નાના ભાજપના કાર્યકરો કામ કરે છે તો એને તમે બદનામ કરો છો કે એને તમે કરવા નથી દેતા, એનું મોરલ તોડો છો. આવી ખરાબ રાજનીતિ કરીને કોઈ મતલબ નથી. પણ આટલા વર્ષ કોઈ નથી બોલ્યું ને આજે ajay Loriya એની સામે પડ્યો છે અને બોલે છે અને હું પ્રજા સાથે ઊભો રહું છું, એ નથી સહન નથી થતું. વાત આ જ છે, બીજી કોઈ વાત નથી.
તો કાંતિભાઈ ખરેખર મોરબીમાં કામ જ નથી કર્યા?
ના, ત્રીસ વર્ષમાં નથી. મોરબીની પ્રજા કહે છે ને, હું નથી કહેતો, મોરબીની પ્રજા કહે છે. તમે કોમેન્ટો જુઓ, મોરબીના જેટલા લોકલ મીડિયાવાળા છે, આજે તમારી ચેનલ છે કે પેલા જમાવટ છે, જી ટીવી, ટીવી એટીન, બધા એમાં આવ્યું છે. નીચે કોમેન્ટ જુઓ એટલે બધું માર્કિંગ થઈ જશે એમાં.
તો પછી બે હજાર બાવીસમાં ચૂંટાઈને કઈ રીતે આવ્યા, કામ નહીં કરતા તો?
બે હજાર ને બાવીસમાં ચૂંટાઈને આ તો પ્રજા છે, આમાં શું છે? અને ખરેખર ઓડિયામાં પણ બોલે છે કાંતિભાઈ, હવે આ વખતે તમારા ભજીયા નથી ખાવા અમારે એમ. માણસોના શું હોય, છેલ્લે છેલ્લે માઇન્ડ વોશ થતા હોય છે, પણ આ વર્ષે ખરેખર પરિસ્થિતિ ખરાબ છે ને ખરેખર મોરબીમાં બેન દીદીબેન પહેલી વાર અવાજ ઉઠ્યો છે. આટલા વર્ષમાં કોઈ દિવસ અવાજ નથી ઉઠ્યો, ત્રીસ વર્ષમાં.
તો મોરબીની અંદર કેટલા વખતથી ધારાસભ્ય બનતા આવ્યા છે Kanti Amrutiya?
ત્રીસ વર્ષથી હું તો જો કે પંદર સત્તર વર્ષથી રાજનીતિમાં છું. આમ જોવા જઈએ તો હું રાજકારણમાં આવું બી નહીં. જો રાજકારણી માણસ હોય આવી રીતે સામે પડે નહીં અને આ રીતે ખુલ્લો ના આવે પ્રજાની સાથે. પણ અમારા ડીએનએમાં આવું છે કે પ્રજાની સાથે ઊભું રહેવું પડે અને એને ટૂંકમાં આ રીતે. અને ચાર દિવસમાં એને વિડીયો બનાવીને નથી મોકલ્યા. નહીંતર તો અમારે બેન મોરબીનો એવો રીત રિવાજ છે કે કંઈક થાય ને એટલે તરત ધારાસભ્યનો વિડીયો આવી જાય કે મેં ફલાણા ફલાણા કહી દીધું છે, આ કરી દીધું છે, તે કરી.
હમ
પણ ખરેખર બેન તમે મોરબીમાં આવો, તમને આવવા જવાની ગાડી પણ હું મોકલું, તેડવા મૂકી જઈશ હું મારી ગાડી લઈને. તમે એકવાર મોરબીની પરિસ્થિતિ જો ત્યારે તમને ખરેખર દિલથી એમ થશે કે મોરબીની પ્રજાએ જે ત્રીસ વર્ષ કાંતિભાઈને જે સહન કર્યા છે ને, એ ખરેખર તમે એક ગર્વ અનુભવ છો કે ના, મોરબીની પ્રજાને દાદ દેવાય એમ.
હમ હા, એટલે કાંતિ અમૃતિયાના અવારનવાર અમે વિડીયો જોયા છે કે અધિકારીઓનો ઉધડો લેતા હોય છે, કોઈ કોઈ કેનાલે જઈને ત્યાં અધિકારીને ખખડાવી નાખવું, મોટર ચાલુ કરાવી દેવાનું કહી દેવાનું, તો થાય છે ખરેખર કામ કે ખાલી પછી આ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં મૂકી અને પછી રફે દફે બધું?
કેનાલ ઉપર વિડીયો બનાવવા જાય છે, નો ડાઉટ, વિડીયો બનાવવા સો ટકા જાય છે, પણ જ્યારે ત્યારે રિપેરિંગ નથી થતું ત્યારે જાય છે ને એમ કહે છે કે રિપેરિંગ કરો તો તે પહેલા જવાનો ટાઈમ હોય છે. ખેડૂતની જ્યારે સિઝન હોય છે ઉનાળુ પાકની, તો અમુક ટાઈમ પહેલા ત્યારે એની મુલાકાત લેવાની હોય ને અમુક ટાઈમ પહેલા અધિકારીઓને સૂચના આપવાની હોય. ખેડૂતો જ્યારે આંદોલન કરવાની ચીમકી આપે પછી ત્યાં જઈને તમે વિડીયો બનાવીને પ્રજાને મોકલો તો એનો કોઈ મતલબ નથી ને બેન.
હા, એટલે જ્યારે હમણાં વરસાદ પડ્યો ત્યારે પણ એ ગાંધીનગરમાં હતા, જ્યારે લોકો એવું કહે છે કે જરૂર હોય ને ત્યારે Kanti Amrutiya મોરબીમાં નથી હોતા, એવું હોય છે ખરેખર?
બેન સોમવારે જો હું તો ખુલ્લી વાત કરીશ મીડિયામાં બી, સોમવારે ગાંધીનગર હતા, નો ડાઉટ, સોમવારે ગાંધીનગર હતા, મંગળવારે અહીંયા હતા.
હમ હમ હમ
જ્યારે શ્રીકુંજ ને અવધના ચક્કાજામ હતા અને પંચાસર અને રાજનગર રોડના જ્યારે એના ચક્કાજામ કર્યા હતા ત્યારે એમની સોસાયટી જે ઉમા ટાઉનશીપ છે ત્યાં એ લોકોની મિટિંગ હતી, એના બધા કાર્યકરોને બોલાવ્યા હતા. અને સ્વાભાવિક છે કાર્યકરો બિચારા શરમ ભરીને જાય છે અને જવું પડે. અને હું તો કાર્યકરોને અપીલ કરું છું, આજ અમારા કાર્યકરોને અપીલ કરું છું કે તમે જો સો જણા કે પચાસ જણાની જે મિટિંગ હતી, તમે તો મોરબીમાં હતા જ ને. હાલો કાંતિભાઈ સોમવારે નહોતા, પણ તમે તો અહીંયા હતા જ ને, નહોતા સોમવારે આપણે બધા. તો પ્રજાની વચ્ચે ખરેખર જો સાચા કાર્યકરો હોય તો આપણે પ્રજાની વચ્ચે જવું પડે. તો આપણે બધા તો મોરબીમાં જ હતા, તો મોરબીમાં જવું પડે.
હમ હમ પણ એક
બાકી મંગળવારે કાંતિભાઈ મંગળવારે મોરબીમાં જ હતા અને મિટિંગો ચાલુ હતું, એટલે એટલા માટે પછી મંગળવારે રાત્રે બાર એક વાગે બજારમાં નીકળ્યા અને ફોટો સેશન ચાલુ કર્યું મંગળવારે.
હમ હમ
આજે એનું પેજ બી તમે ચેક કરી શકો છો.
હવે Gopal Italia માટે જે નિવેદન આપ્યું છે એમને લઈને તમે શું કહેવા માંગો છો?
હા બેન, એમાં કોઈ કોઈ વિષય જ નથી અને તથ્ય બી નથી. એના સ્વભાવ પ્રમાણે કાંતિભાઈ થોડીક ઉતાવળ કરીને જવાબ દઈ ગયા છે અને ખરેખર એ ઉતાવળથી બોલાઈ ગયું છે.
હમ હમ
અને ખરેખર જે આપ જે પાર્ટી છે એના કાર્યકર્તાઓ છે એ તો ખરેખર વિરોધ કરવા જ પ્રજા સાથે ચડવાના જ છે, પ્રજા સાથે જોડાવાના જ છે. પણ આજે આપણે આપણું કામ કરીને લાંબી લીટી કરો ને. ભારતીય જનતા પાર્ટી આવડી મોટી પાર્ટી છે, આવડી વિચારધારા ધરાવે છે, વિકાસને વિકાસ ખરેખર ઉપરથી ગ્રાન્ટો આવે જ છે, પણ કામ કરવાની ખરેખર એક ધગસ અને એક આવડત હોવી જોઈએ નેતામાં.
હમ હા, એટલે Kanti Amrutiya એવું કહ્યું છે કે મોરબીના કાર્યકર્તાઓ, વેપારીઓ મારી સાથે છે, હું રાજીનામું આપી દઉં છું. તો એ કહેવા શું માંગે છે કે ખરેખર એ લોકો એમની સાથે, જો ચાલો માન્યું કે રાજીનામું આપ્યું, તો કાર્યકર્તાઓ અને વેપારીઓ એમની સાથે ઉભા રહેશે?
જો બેન, આજે ત્રીસ વર્ષના ધારાસભ્ય છે, આજે હું પંદર વર્ષ થયા છું, તો મારી પાસે પચાસ સો મેમ્બર એવા હોય કે અજયભાઈ કદાચ કુવામાં પડે તો કુવામાં પડું છે, પણ એ સો લોકો એવું નથી વિચારતા કે ત્રણ લાખની પબ્લિક જે હેરાન થઈ છે તો ખરેખર આજે સત્યની સાથે ઊભું રહેવું જોઈએ, એવા ના હોય.
હમ
પચાસ સો મેમ્બર એવા બી હોય કે જે કુવામાં પડે તો કુવામાં પડવાનું થાય છે.
હમ પણ હવે અહીંયા એ વાત તો સામે આવી છે કે જ્યારે તમે બંને ભાજપના, બરાબર, તમે કામ કરો તો તમને દાતારી કહેવામાં આવે છે, તો એ ખરેખર એમને કામ કરવું જોઈએ, ધારાસભ્ય તો એ છે, ગ્રાન્ટ એમને મળે છે.
જી, બસ એ જ એ જ એ જ વિષયની વાત છે. કાલે બી મેં પ્રેસ પ્રેસ કોન્ફરન્સમાં મોરબીની જે આમ જનતા લાઈવ સાંભળતી હતી ત્યારે બી મેં કીધું હતું કે ખરેખર જો મારા કાકા છે ને બેન, બે હજાર પંદરમાં હું બી વિધાનસભામાં એની સાથે ગઈ, વિધાનસભામાં એની સાથે મેં ઘરના રૂપિયા વાપર્યા છે. પણ આજે કહેવાય ને કે ઓલો નાનો નેતા કદાચ સારા કામ કરતો હોય ને આગળ જતો હોય તો આ વિષય આવા બને અને બધે બને છે. એવું નથી કે આજે આ ઘરે બન્યું છે, બે ભાઈની નો જામતું હોય, એક ભાઈ રૂપિયા વાળો થાય ને બીજા ભાઈ ના ગમતું હોય, એટલે એ તો સ્વાભાવિક છે અને એ તો આ સંસારનો નિયમ છે, આ સૃષ્ટિનો નિયમ છે. પણ વાતને વિષય એ છે કે ખરેખર એને મારો આભાર અથવા મને ફોન કરીને એને એટલું કેવું છે કે અજય thank you, ખરેખર તે આજે ચાર પાંચ સોસાયટીનું ધ્યાન રાખ્યું, હું નહોતો, પણ એના કરતા જ્યાં દાતારી શબ્દ વાપર્યો એટલા માટે મારાથી સહન ના થયું કે ઘરના રૂપિયા વાપરીને રાત ઉજાગરા કરીને છતાંય એમ કે દાતારી કરવાની કોઈ જરૂર નથી, તો ભાઈ તમે ચાર દિવસ આવો ને બજારમાં. મારે વિરોધ ખરેખર એની વિચારધારા સાથે છે બેન. હજુ હું તમને ખુલ્લેઆમ કહું છું, એની વિચારધારા જે ત્રીસ વર્ષમાં જે કંઈ નથી કર્યું એનો હું વિરોધ કરું છું.
તો આ બધું થયું એ પછી કાંતિભાઈનો તમને ફોન આવ્યો છે?
ના, કાંતિભાઈનો ફોન નથી આવ્યો.
તમે તમારા વિડીયોમાં એક વાત ડોક્ટર દુધરેજિયાની કરી છે, એ વાત શું છે?
એ કંઈ નથી, એ બેને ટૂંકમાં કાંતિભાઈને એ ડૉક્ટર સાથે ફેમિલી રિલેશન છે અને ચોવીસ વર્ષ થયા. એકને એક ડૉક્ટર એકને એક જિલ્લામાં હોય, સિવિલ હોસ્પિટલની પરિસ્થિતિ ખરાબ હોય. તમને નાનું ઉદાહરણ આપું, ઝૂલતા પુલ તૂટ્યો વખતે ત્યારે આ જ ડૉક્ટર હતા, બરાબર છે. ઝૂલતા પુલ એક બાજુ ઝૂલતા પુલનું, આ બાજુ મરદાની લાશો આવતી હોય, બધી મરદા આવતા હોય ને આ બાજુ કલરકામ ચાલુ હોય. બીજે દિવસે આવું વાતાવરણ હતું તો ખરેખર મને નહોતું ગમ્યું તે દિવસે, અને એનો આજે પણ હું વિરોધી છું. ડૉક્ટર દુધરેજિયા સાહેબ સાથે આજે મારે એક ટકો પણ પ્રોબ્લેમ નથી, પર્સનલ કોઈ વાંધોય નથી ખરેખર. પણ આજે કાંતિભાઈ અમૃતિયાનો બચાવ કરે છે કે એને અહીંયા સાચવી રાખે છે, તો ખરેખર આજે મારો સગો ભાઈ હોય તો એ મારે સત્યની સાથે ઊભું રહેવું પડે.
તો ક્યાંક મોરબીની અંદર વાત એવી થતી હતી કે Kanti Amrutiyaએ જે આ મોરબીની જે આ નદી છે એમાં ઠેકડો માર્યો એ પછી અમને ટિકિટ મળી, બાકી તો ત્યાં બ્રિજેશ મેરજા ધારાસભ્ય હતા.
નહીં, ટિકિટ બિકિટ તો જો કે રાજયોગ આમ જોવા જઈએ તો એક નસીબની વાત છે, પણ ઠેકડો માર્યો ને જે વિડીયો પેલા તો બેન ખરેખર મારે એ શબ્દ ના બોલે, પણ આજે આ શબ્દ બોલું, આજે મરદા તમારા દોઢસો મરદા બસો મરદા અંદર પાણીમાં હોય અને અહીંયા જો વિડીયો ઉતરતો હોય તો એ વસ્તુ મારા માટે આજ મારા મગજમાં નથી બેસતી.
હમ
એને તો સલામ છે, પણ હારે જે વિડીયો ઉતારતો હતો ને એને ડબલ સલામ છે મારી, કે વિડીયો ઉતારતો તો એ માણસ જ જો અંદર પડી ગયો હોત તો એકનો જીવ બચત.
હા, બિલકુલ સાચી વાત છે.
અને અંદર દોઢસો બસો ડેડ બોડી હોય અને તમે કેમેરા સામું જોતા હોય ઢીચણ આમાં પાણીમાં, તો આમાં બધું આવી ગયું બેન.
હમ પણ તમને તમે જે રીતે આખો આ મુદ્દો અત્યારે ચગ્યો છે, તમે કે ઉપરી લેવલે રજૂઆત કરી છે કે આવું થઈ રહ્યું છે, હું કામ કરું છું તેમ છતાં પગ અડાડવામાં આવે છે વચ્ચે?
જો ખરેખર ઉપર લેવલે રજૂઆત નહીં, પણ ઉપર લેવલે ટૂંકમાં અહીંયા જે લોકલ નેતાઓ છે બધા, ખરેખર હું કોઈ દિવસ હું પ્રજા સાથે ઊભો રહું છું બેન.
હમ
આજે હું હિન્દુસ્તાનમાં કોઈ ટ્રસ્ટ નથી ચાલતું એવું હું મારું ટ્રસ્ટ ચલાવું છું, સેવા જ સંપત્તિ ફાઉન્ડેશન, કે જે શહીદ પરિવારો, જે આર્મી શહીદ થાય ને, જે પશ્ચિમ બંગાળ હોય, બિહાર હોય, ઓડિશા હોય, ઝારખંડ હોય, બસો ને સિત્તેર પરિવાર, બસો ને સિત્તેર પરિવારની ઘરે જઈ જઈને એક લાખ રૂપિયાથી લઈને ત્રણ ત્રણ લાખ રૂપિયાની સહાય અજય લોરિયાએ કરી છે. જે હું ત્રાણું દિવસે ઘરે આવ્યો હતો, પુલવામા એટેક થયો, જે ચુમ્માલીસ જવાનો શહીદ થઈ ગયા ને, નાઇન્ટી થ્રી ડેઝ ત્રાણું દિવસે ઘરે આવ્યો હતો. ક્યાં ઘરે કોણ હા પાડે મને કયો જોઈએ, ઝારખંડ ને પશ્ચિમ બંગાળીની ઘરે જવાની.
હમ
એટલે અમારી ટૂંકમાં વિચારસરણી આવી છે એમ કે પ્રજા સાથે ઊભું રહેવાની ખરાબ પરિસ્થિતિમાં કોરોના કાળમાં, અને બેન હું કઈ એવો ગર્ભ શ્રીમંત નથી, કોરોના કાળમાં રેમડેસિવિર ઇન્જેક્શન લેવા માટે સેવાયત સંપત્તિ ફાઉન્ડેશનના અમારા જે સભ્યો છે અમદાવાદ ચાર ચાર દિવસ ત્યાં પડ્યા રહેતા, લાઇનમાં ઊભા રહેતા. ઝાયડસમાંથી અમને ઇન્જેક્શન આપે, એ ઇન્જેક્શન અમે મોરબીમાં જે ભાવ આવ્યો એ ભાવે અને ગરીબ માણસોને જરૂર હોય તો ખિસ્સાના રૂપિયા વાપરીને અમે રેમડેસિવિર ઇન્જેક્શન પૂરા પાડ્યા છે.
કોરોના કાળમાં છપ્પન દિવસ રસોડું ચલાવ્યું છે બેન.
હમ
દરરોજના દસ દસ હજાર ટિફિન જતા મોરબી જિલ્લામાં. અને રાજકારણી કે રાજનીતિ મારી હોય તો કદાચ છપ્પન દિવસ રસોડું ન ચાલે, એ રસોડું એક જ દિવસ ચાલે, ફોટો સેશન થાય ને એટલે રસોડું બંધ થઈ જાય.
એટલે જ્યારે જ્યારે મોરબી વાસીઓને જરૂર પડી છે Kanti Amrutiyaની, ત્યારે Kanti Amrutiya ક્યારેય મોરબીમાં હોતા જ નથી, એમણે ગાંધીનગર શોધવા જવા પડે છે, એવું છે?
નહીં, હોય છે, ઇલેક્શન ઉપર હોય છે. ત્યારે ગાયોને સુખડી ખવડાવે છે, આટલા મણ ખુખડી ખવડાવી ગાયોની વાછડીને, પછી પાંચ વર્ષથી ગાયો ક્યાં જાય એ જ નથી ખબર પડતી. ધર્માદો કરે છે નો ડાઉટ, પણ ત્યાં ક્યારે જ્યારે ટિકિટની જાહેરાત થવાની હોય કે વોટિંગના આગલા દિવસે ત્યારે થાય છે. પછી પાંચ વર્ષથી વાછડીને વાછડા બધા ભૂખ્યા રહે છે. એટલે મને એ વાતનો વિરોધ છે, મને બીજી વાતનો વિરોધ નથી.
એટલે લોકો એવું કહે છે કે બે કરોડની વાત કરી છે Gopal Italiaને આપવાની, જો આ બે કરોડ લોકોના કામ માટે ખર્ચ્યા હોત તો સારું રહે તેમ. એમણે પોતાના પટારામાંથી બે કરોડ રૂપિયા કાઢવા જોઈએ લોકો માટે.
એ વાત બોયલા છે ગોપાલભાઈ, કદાચ આવે ન આવે એ તો રાજકીય વાત છે, પણ અહીંયા ભાજપનું જોર છે બેન, અને મોરબીમાં ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ દિવસ સીટ આવવાની જ નથી, એ બી હું કહું છું. ઠીક છે, બાકી હું અત્યારે જે વિકાસની વાત કરું છું તો એ મને પર્સનલ એની વિચારધારા છે, કંઈ કામ નથી થયું એટલા માટે મને એ વાતનો વિરોધ છે.
હમ
બાકી મોરબીના તમે ગામડેથી આ તે જોવા જાવ તો ખરેખર, અને સરકાર જ જુઓ ને કેટલી ગ્રાન્ટો આપે છે, શું કાંઈ, પણ આપણને વાપરતા આવડવી જોઈએ ને, કયા રસ્તે વાપરવી, કેવી રીતે વાપરવી એમ. આજે પ્રેસ કોન્ફરન્સનું પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ એક જ છે મિત્રો, કે છેલ્લા ચાર પાંચ દિવસથી આ મોરબી જિલ્લા અને મોરબી શહેરનું જે કહેવાય કે ગટરના પ્રશ્નોનો અને વરસાદ થતા જે પ્રજા જાગૃત થઈ અને બહાર આવી, જે વિરોધ દર્શાવ્યો, મારા કાકા એવા ત્રીસ વર્ષ જૂના ધારાસભ્યશ્રી, અને ચાર દિવસ પછી આવ્યા અને એને જે કાલે ઇન્ટરવ્યૂ આપ્યું કે દાતારી કરવાની કોઈ જરૂર નથી, સરકાર પાસે ઘણા રૂપિયા છે. હા કાકા, રૂપિયા ઘણા બધા છે, હું પણ સમજુ છું, સરકારે આપ્યા પણ છે, સરકાર આપે છે, પણ વાપરતા કોને આવડે છે? ત્રીસ વર્ષથી આ કોઈ વાપર જ નથી. અને ખરેખર આજ સનાળા રોડ ઉપર પરિસ્થિતિ ખરાબ હતી ત્રણ દિવસ પહેલાં, ક્યાંક ને ક્યાંક ક્યાંકથી મારે નીકળવાનું થયું અને પ્રજાએ મને આવું કર્યો, પ્રજાએ મને સપોર્ટ કર્યો કે અજયભાઈ લોરિયા તમે જવાબદારી લ્યો તો અમે બધા ઘરે જાય છે. મેં તમે જાઓ, જવાબદારી મારી. તો મેં મારા સ્વ ખર્ચે વાઇબ્રેટ રોલ બોલાવ્યો અને ક્યાંથી બોલાવ્યો? નવરચના સ્ટોન, રાધેભાઈ, તમે ચેક કરી શકો છો. મેં મારા સ્વ ખર્ચે બોલાવ્યો. આજે બે દિવસ રાત ઉજાગરો કરીને રોડનું કામ પૂરું કર્યું. કાલે પંચાસર રોડ ઉપર પરમ દિવસે ચક્કાજામ હતો, ત્યારે પણ સમજાવવા માટે બધા પ્રયત્નો કર્યા તો આઠ દસ દિવસનો કમિશનર સાહેબે ટાઈમ આપ્યો છે, તો કોઈ વાંધો નહીં, આઠ દસ દિવસમાં એ પણ સ્ટ્રીટ લાઇટના કામ ચાલુ થઈ જશે. પણ વાતને વિષય મૂળ વાત ઉપર આવું કે ત્રીસ વર્ષમાં મોરબી માળિયાને તમે જો મારી વિચારસરણી ભાજપની છે અને અહીંથી કાપશું તો ભારત માતા કી જય જ નીકળશે, એમાં કોઈ જાતનો ફેરફાર નથી. પણ હા, હું ધૃતરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધૃતરાષ્ટ્રની છે પણ નહીં. ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ, પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન, ત્રીસ વર્ષ તમે ધારાસભ્ય છો તો ત્રીસ વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો હોત ને તો આ પરિસ્થિતિ ના થાત. ત્રણ દિવસ પહેલાં થઈને દર વર્ષે એક જ રોડ બનાવવાનો હતો, નથી બનાવ્યો. છતાંય અમે આજે અમારા સ્વ ખર્ચે કામ કરી છીએ, સેવાના કામ કરી છીએ. ઘણા બધા મારી પાસે પ્રૂફ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે, છતાંય કોઈ વાંધો નહીં, અમે જતું કર્યું છે, કંઈ વાંધો નથી બોલું. પણ હા, તમે જે દાતારીનું કીધું એનો કહું કે મોરબીની પ્રજા જાણે જ છે. કોરોના કાળમાં પહેલાં તો મારા એચડીએફસી બેંકના નંબર તમને આપી દઉં, એકાઉન્ટ નંબર જાહેરમાં પચાસ સો એકસો ઓગણપચાસ ત્રણસો અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ. બેંક બેલેન્સ અત્યાર સુધીની તમે જોઈ શકો છો. કાંઈ પણ લેટર પેડ ઉપર મારી સાઇન જોઈ તો તમે જોઈ લો, હું કંઈ ગર્ભ શ્રીમંત નથી, પણ હા, મારા ડીએનએમાં દાતારી છે. મારા ગામડે વાઘ પર જઈને પૂછો તો ભલે, મારા વિસ્તારમાં જઈને પૂછો તો ભલે, અમે ધર્માદામાં જ્યાં જ્યાં રૂપિયા લખાવ્યા છે ને અગિયાર હજાર ને એકવીસ હજાર ને એકાવન હજાર, એ અમે આપી જ દઈએ, અમે બીજા દિવસે જ આપી દઈએ. એટલે આટલામાં સમજી જાઓ તમે, બીજી કોઈ વાત ન કરો. રાજકારણ રાજકારણની રીતે રાખો, કોઈ વાંધો નહીં. પણ તમે કહો છો કે હું બે દિવસથી આ મિટિંગમાં હતો, પંચાસર ને રાજનગરના જે વિષય હતો ત્યારે તમે ઉમા ટાઉનશીપે હતા, ઉમા ટાઉનશીપે તમે અગિયાર વાગ્યાના આવી ગયા હતા. તો તમે ત્રણ દિવસ અને આટલા દિવસ જે જે બનાવ બન્યા છે પાછળ ને પાછળ સુપર માર્કેટે કદાચ કૂતરું મરી ગયું હોય તો તમે ફોન વિડીયો ઉતારીને મોકલો છો કે એસપી સાહેબને કહી દીધું છે, ફલાણા સાહેબને કહી દીધું કૂતરું લઈ જશે, આમ લઈ જશે, તેમ લઈ જશે. તો ચાર દિવસ મેં કે તમને વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો. અને સરકાર ઉપરથી એટલી ગ્રાન્ટો આપે છે, એટલી સહાય કરે છે નાના નાના માણસોના આવા આયુષ્યમાન કાર્ડ, આ કાર્ડ, તે કાર્ડ, પણ અહીંયા નીચે ધ્યાન દેવાવાળું ક્યાં? થળિયું તો સાચું હોય, ડાયર ખોટી છે. આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે, આજે ajay loriya બોલવા નીકળો છે તો ajay loriya Ajay લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા. તો એમ કહે છે કે આ તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ બનાવ્યો. હવે રાત્રે ચાર વાગ્યા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ. બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલોથી લઈને જે ચોવીસ ચોવીસ વર્ષથી એકને એક ડૉક્ટર છે, આનું કારણ શું? વહેલા પ્રેસ કોન્ફરન્સમાં કીધું તો એને શું ખુલાસો કર્યો? આજ નામથી કહું છું ડૉક્ટર દુધરેજિયા સાહેબ ચોવીસ વર્ષથી એકને એક ડૉક્ટર છે કાંતિભાઈ અમૃતિયા, અને મારા કાકા કાંતિભાઈ, એને આંખ નથી ખુલતી કે ઝૂલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડૉક્ટર હતા, આ ડૉક્ટરની બદલી કરવી પડે, જે કરવી પડે. મેરજા સાહેબ વખતે એકવાર બદલી થઈ હતી, કાં રોકી વેવાય થાય છે, નથી ખબર પડતી? નાની આમ જનતા નથી ખબર પડતી.
અને બીજા નંબરમાં અજય જ્યારે બજારમાં આવે ને અજય સારા કામ કરે એટલે અજયને બસ નીચે બેસાડવા માટેના બધા પ્રયત્ન ચાલુ. મને કોઈ ફેર નથી પડતો, પણ હા, મોરબીની જનતા કહેશે એની સાથે ઊભો રહીશ, નાના પ્રશ્નોની સાથે ઊભો રહીશ. પણ હા, તમને એવું હોય કોઈને ગામ લોકોને કે અજયભાઈ રાજનીતિ કરે છે તો રાજનીતિ નથી કરતો, હું પ્રજા સાથે ઊભો રહેવાનો છું. અને કદાચ નાના મોટા કેનાલના પ્રશ્ન હશે, જો છતાંય કદાચ પ્રજાની સાથે ખેડૂતની સાથે ઊભું રહેવું પડશે તો હું રહેવાનો છું. બીજા નંબરમાં આજ ઉમા ટાઉનશીપ એને બનાવી છે. ઉમા ટાઉનશીપમાં જાઓ, તમને આમ જો એક રોદો આવે તો મને કહેજો, હું જાહેર જીવન છોડ દઉં. લાવો, તમારા મીડિયાની વચ્ચે કહું છું, ઉમા ટાઉનશીપમાં તમને રોદો આવે ને ગાડીનો તો હું જાહેર જીવન છોડ દઉં. ઉમા ટાઉનશીપમાં વરસાદમાં તમારો પગ બગડે ને તોય હું જાહેર જીવન છોડ દઉં. તો મોરબી સિટીના રસ્તા કેમ નહીં આવા? ત્રીસ વર્ષ થયા, પાંચ વર્ષ નહીં, ત્રીસ વર્ષ થયા. એ એમ કહે છે કે બે ચાર વર્ષ હું નહોતો અને ગુંડાગર્દી આવી ગયા. ચાર વર્ષમાં ગુંડાગર્દી આવી ગઈ, કોણ આવ્યું એ તો કયો? મોરબીમાં ક્યાં ત્રણસો બે થઈ રોડ, ત્રણસો હાતું થઈ. તમે ખોટે ખોટી એવી પ્રસિદ્ધિ. ચાર દિવસ તમે નહોતા તો કદાચ સહન નહોતી તો કદાચ પ્રજા વચ્ચે આવી જવાય ને. આજે ચિત્રકૂટ, અવધ ચાર, શ્રીકુંજ, રાજનગર, પંચહાર ભાજપને જીતાડવા વાળી હોય તો આ પાંચ સોસાયટી છે. આ પાંચ સોસાયટીમાં તમે પાંચ મિનિટ જઈ ન શકો પ્રજા વચ્ચે? જ્યારે પ્રશ્ન હતા નારી શક્તિ, બેન દીકરીઓને રોડ ઉપર આવવું પડે ત્યારે, અને ત્યારે ajay loriya ખુલ્લી છાતીએ. અને અમને ક્યાં ખબર હતી કે પ્રજા આવું કરવાની છે કે બૈરાઓ અમારાથી માની જશે બેન દીકરીઓ. અમને કદાચ થાક ઠોકલી થાય ને અમારી સર્વિસ થાય, અમારી તો આ તૈયારી હતી. પણ હા, આજ મનમાં પાપ નથી એટલે કદાચ બેન દીકરીઓ પાસે જવું પડે કે તમે ઘરે જાઓ, રસોઈને ટાઈમ થયો છે ને રોડ રોડ રસ્તા આપણે બંધ કરીએ તો બીજાને હેરાન થાય, આ નથી કરવાનું થતું. લોક ચા ના વધે તો એ તમારે દેખી નથી શકાતી. વાત તો આ જ છે ને કે બીજી કોઈ વાત? અને નગરપાલિકા, મહાનગરપાલિકા ચાર મહિનાથી આ બની છે. હું મોરબીની જનતાને કહેતો આવું છું, નો ડાઉટ નગરપાલિકા હતી, ધારાસભ્ય એને જે હોય, મહાનગરપાલિકા ચાર મહિનાથી આ બની છે. કમિશનર સાહેબ કે ડેપ્યુટી કમિશનર સાહેબ નવા આવ્યા છે, એને આપણી તાસીર ના ખબર હોય. જે માણસને ચાલીસ વર્ષમાં ખબર નથી પડી તો આ અધિકારીઓને ચાર મહિનામાં ખબર પડી જશે મિત્રો. તો હું આજે કાકાને એ વિનંતી કરું છું કે કાકા તમે ગરમ ના થાવ, કંઈ નહીં. અને સ્વાભાવિક છે, ત્રીસ વર્ષ રાજ કર્યું છે તો ઘણું છે, અને હું તમારી સાથે જ છું. હજી એ તમે ટિકિટ લઈને આવો તો પણ પબ્લિકના કામ કરો. મને કોઈ તમારી એ કોઈ વિરોધ નથી. તમે વીડિયો બનાવવામાં માસ્ટર છો યાર, તમે તરત વીડિયો બનાવી દો તો આ ચાર દિવસમાં જ કેમ વીડિયો ના આવ્યા તમારે યાર? ત્યારે જ મારા કાકાને કહેવું છે કે તમે મારી દાતારી કે મારા ઘર સુધી તમે ના આવો. મારી દાતારી છે એ તો રહેવાની જ છે. મારે દેણું હોય છે તો હું દાતારી કરવાનો છું. ને એક દાખલો તો બતાવો કે ક્યાંય લખાઈ હોય ને ન આપ્યા હોય ને હું તમારું લિસ્ટ કરી દઉં, એમાં શું બીજું?
એટલે બીજું મારે કંઈ નથી કહેવાનું, આજ કહેવાનું છે. અને તમારા લીધે આજ જોવા જઈએ તો નગરપાલિકાના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, માત્ર ને માત્ર તમારા હિસાબે ગામડે અમારે ન જવાય અને તમારા હિસાબે નથી જઈ શકતા, કાકાના હિસાબે કંઈ અમારો શું વાંક આમાં? અને અમારે તો સેવા કરવી છે, અમારે કે પક્ષ તો ભાજપનું લોહી છે, નો ડાઉટ, પણ આ તમને કહીએ કે અમે પ્રજા વચ્ચે ગયા છીએ તો અમને તમે બદનામ કરવાનું બંધ કરો. પગે લાગુ હવે તમને કાંતિભાઈ, હું તમારું ક્યાંય પર્સનલ ક્યાંય ખરાબ બોલ્યો નથી. આજે બોલ્યો છું તો એ મેં સિવિલ હોસ્પિટલનું કીધું તો એમાં હું ક્યાં ખોટું છું? આ મીડિયો, આ આટલા મીડિયાવાળા છે, મોરબીની પ્રજા જાણે કે ચોવીસ વર્ષ એકને એક જિલ્લામાં ડૉક્ટર ના હોય ને તો એ નથી દેખાતું. અમુક વસ્તુ સમજવાની હોય યાર. પછી આપના મીડિયા થકી હું પ્રજાને એ કહું છું કે મોરબી નગરપાલિકાના નવા અધિકારીઓ છે તો આપણે ચાલી વર્ષ કાઢ નહીં ખાતો, આપણે કદાચ ચાર વર્ષ નહીં કાઢીએ કે છેલ્લા તમે ચાન્સ આપો. ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયું હોય, આજે કદાચ બીજી સરકાર હોય એનો બગાડ હોય તો પાછળ બીજી સરકાર આવે, સુધારતા ટાઈમ લાગવાનો જ છે ને. એટલે બીજું કાંઈ નથી કહેતો, પ્રજા આપના મીડિયમ થકી એક પ્રજાને ન્યૂઝ જાય કે આપ શાંતિ રાખો, બધું કામ જે થાય છે થતું રહેશે. અને જે વાત આવી કે નાના મોટા કામની, જિલ્લા પંચાયતમાં જો ખેડૂતનો વિષય હતો તો મેં કેમ ભાજપ, બધાનું કહેવાનું એવું થાય કે ભાજપ વિરુદ્ધ ના જવાય, ભાજપ વિરુદ્ધ હું આજીવન નથી જવાનું, મારી વિચારસરણી ભાજપની છે, પણ ભાજપનું કદાચ ક્યાંક ભૂલ હશે તો મારે ધ્યાન દોરવું પડે. ડીડીઓએ જે પરિપત્ર બહાર પાડ્યો છે તો હું કહું છું કે તમે સનાડા, ત્રાજપર કે હાથ આઠ ગામ પૂરતો એ પરિપત્ર રાખો, પણ અઢીસો બસો કિલોમીટર ગામડે તમારે ખેડૂતોને હેરાન કરવા પડે, નુકસાની ખેડૂતોને છે, નાના માણસોને છે, તો એનો મેં એનો મેં વિરોધ કર્યો છે, તો આમાં ક્યાં મારી ભૂલ છે? તો એને ખરેખર ધારાસભ્ય સપોર્ટ આપે ને, હું ક્યાં ના પાડું છું આવી વાતમાં. એટલે બીજું કંઈ ન કહેતા, બસ મારા આજે વાત પહોંચાડવાની હતી એને પહોંચાડી દીધી ને હાથ જોડીને એને વિનંતી કરું છું કે હું પ્રજાના કામ કરતો હોય તો મને હેરાન ના કરો. બીજા નંબરમાં પ્રજા મને સ્વીકારે છે તો તમે એકવાર અમે તમારી હારે રહ્યા હતા, બે હજાર પંદરમાં હતું એની ચૂંટણીમાં, ઘરના રૂપિયા વાપર્યા છે, તો ત્યારે આજે ajay loriya હતો, ત્યારે સારો હતો. છેલ્લી વિધાનસભા હતી એમાં હું એની હારે હતો, મેરજા સાહેબ હતા તો હું મેરજા સાહેબ હારે હતો, એની હારે રહું એ કેમ કરું તો ajay loriya હારો, ajay loriya કંઈક સારું કામ કરે, ajay loriya એના વિરુદ્ધમાં જાય તો ajay loriya આવો તેવો બીજા વિડીયો બનાવવા આવી જાય. હવે બીજી મારે લાંબી કાંઈ વાત નથી કરવી, પણ પ્રૂફ બધાય છે. આગામી દિવસોમાં કદાચ એવું હશે તો હું કહીશ, મને કોઈ ફેર નથી પડતો. પણ હા, આપના મીડિયા થકી છેલ્લો એક સંદેશ આપવા માગું છું કે હું મોરબીની પ્રજા સાથે રહીશ. નાનો મોટો કોઈ પણ પ્રશ્ન હશે, અધિકારીને કંઈક બે શબ્દ કહેવા છે તો હું બીજા ધારાસભ્યની સપોર્ટ લઉં છું. આજે હું ધારાસભ્યને નથી કહી શકતો, હું દુલાભાઈની ભલામણ ક્યારેક કરાવડાવું છું. આ શ્રીકુંજવાળો કવધવાળો રોડ હતો તો દુલાભાઈ રસ લીધો, કેમ કે અરવિંદભાઈ વાસદડીએ જૂની સોસાયટીમાં રહેતા હતા, અરવિંદભાઈને એટલા લોકોએ ફોન કર્યા છે. તો હવે કે દુલાભાઈને ફોન કરીને કેવું કે મારા વિસ્તારમાં રસ ન લો, આ લેવો, આવી રાજનીતિ.
એટલે એનો કોઈ મતલબ નથી. પણ હું પ્રજા સાથે છું, પ્રજા સાથે રહેવાનો છું, બરાબર. બાકી મારે બીજું કંઈ કહેવાનું નથી થતું મિત્રો. ભારત માતા કી જય, વંદે માતરમ.
અજયભાઈ અજયભાઈ આ જે ડૉક્ટર દુધરેજિયાની જે વાત રહી છે, શું કારણથી આ દુધરેજિયાની બદલી નથી થતી?
જી,
કારણ કે જ્યારે વડાપ્રધાન મોરબી આવ્યા હતા ત્યારે ઉચ્ચ કક્ષાએથી આદેશ આપવામાં આવ્યો તો એ ડૉક્ટરની બદલી કરવામાં.
ઉચ્ચ કક્ષાએ નહીં, મારો મોબાઈલ જો કે લાઈવ ચાલુ છે, નહીંતર હું અત્યારે બતાવત. ઇલેક્શનમાં જે પ્રોપર્ટી રજૂ કરે ને એમાં ડૉક્ટર દુધરેજિયા સાહેબના દસ લાખ ને પચાસ હજાર રૂપિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા વાપરે છે. દસ લાખ ને પચાસ હજાર રૂપિયા ડૉક્ટર દુધરેજિયા સાહેબના કાંતિભાઈ અમૃતિયા વાપરે છે ધારાસભ્ય. સ્વાભાવિક છે, આમાં બધું આવી ગયું. મારે બીજું લાંબી ક્યાં વાત કરવાની? અને મોરબીની પ્રજા માઈક આંગલી છે. હજુ કહું છું, પ્રજા તમે જાગો. આજ હું હોય તો હું ખોટો હોય તો મારો વિરોધ કરજો, મને શેરીમાં ન આવવા દેતા, પણ તમે ખોટાને સાથ ના આપતા. હું એમ નથી કહેતો એ ખોટા છે, પણ કોઈ પણ પક્ષ હોય તમારા ખંભે બંદૂક ફોડે તો એને સાથ ના આપતા. જે વિકાસ કરે છે, પ્રજા સાથે ઊભા રહીએ છે, એમની સાથે તમે ઊભા રહ્યો. હવે એ તો વિપક્ષને ફાયદો તો કદાચ ઠીક છે, પણ પ્રજા જોવે છે કોણ કામ કરે છે કોણ નથી કરતું. સ્વાભાવિક છે, પ્રજા કઈ બાજુ જાય એ કંઈ નક્કી ના હોય. પણ હા, ભાજપે કામ કર્યા છે તો ભાજપ સાથે રહેવાની જ છે. પણ નાના કાર્યકર્તાને તમે દબાવવાની વાત કરી હતી તો આજથી ક્યાં વર્ષો થયા છે, જોતા હો ને ઇતિહાસ. ajay loriya તો કાલ સવારે આવ્યો બજારમાં, મારા તો બાર ચૌદ વર્ષ થયા હજુ. પહેલેથી જોતા હો, કહેતા હોય તો નામ આપું બધાના તમને કે કોને કોને દબાવ્યા ને કોને કોને હેરાન કર્યા ને બધા બિચારા આજ મારા ઘર સુધી ત્રણ વાર આવી ગયા. હું ખોલ નથી આપતો એટલા માટે કંઈ વાંધો નહીં, ચાલે છે, મને કંઈ ફેર નથી પડતો. પણ હું પ્રજાની સેવા કરું છું, હું કરવાનો છું. રાજકારણમાં હતો છું ને રહીશ એનું હું જ નથી કહેતો, પણ સ્વાભાવિક છે કે કદાચ હું પ્રજા સાથે રહીશ.